બરવાળા તંત્ર દ્વારા શહેરમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી. શહેરના ખમીદાણા ચોકથી ડિમોલિશન શરૂ કર્યું હતું. બરવાળા શહેરમાંથી AMDAVAD ભાવનગર છ લાન હાઈવે રોડ પર દબાણ કરાયું છે. બરવાળા હાઈવે રોડ પર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. બરવાળા મામલતદાર, પ્રાંત અધિકારી અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન શરૂ થયું હતું.
હું સી આર પ્રજાપતિ, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, બરવાળા. આજ રોજ અમે અહીંયા નગરપાલિકા વિસ્તારની અંદર ખમીદાણા ગેટથી શરૂ કરીને ટી જંકશન સુધી જે છે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરેલી છે નગરપાલિકા મારફતે. ચીફ ઓફિસર શ્રી બરવાળા નગરપાલિકા, પીએસઆઈ શ્રી બરવાળા પોલીસ સ્ટેશન અને અમારા સમગ્ર તંત્રના સંકલનથી અમે ત્યાં દબાણો દૂર કરેલા છે. હાલે ફોરલેનની કામગીરી કાર્યરત છે. વધુમાં નગરપાલિકા દ્વારા જે છે એ ડેવલપમેન્ટ ઇનિશિયેટિવ હેઠળ આઇકોનિક રોડનું ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. એના અંતર્ગત એ વિસ્તારની અંદરથી અમે અત્યારે પાંચ હજાર સ્ક્વેર મીટર જેટલો વિસ્તાર છે એના પરના અનધિકૃત દબાણો દૂર કર્યા છે.
સાહેબ, આ દબાણ કેટલા જૂના હતા, ક્યારના હતા?
આ દબાણો જે છે એ વિવિધ તબક્કામાં થયા છે. ખાસ કરીને નગરપાલિકા જ્યારથી અસ્તિત્વમાં આવી એના પછીના સમયગાળાની અંદર જે છે આ પ્રકારના અનધિકૃત દબાણો ઊભા કરવામાં આવ્યા. વધુમાં અમને પ્રાપ્ત થતી ઇન્ક્વાયરલ માહિતી હેઠળ એવું પણ છે કે કેટલાક શખ્સો દ્વારા જે છે આને ભાડે આપી અને એનો ઉપયોગ કરવામાં આવતો હતો, એટલે એ બાબતોની નગરપાલિકા દ્વારા પણ ખાસ નોંધ લીધેલી છે અને તે મુજબ જરૂરી કાર્યવાહી કરી છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.